અમદાવાદમાં કુલ 5432 બૂથ આવવામાં આવેલ છે. એ સમયમાં હાલ ચૂંટણી તાલીમ ચાલુ છે. આ ચૂંટણી દરમિયાન તમામ સ્ટાફ જે બૂથ પર જનાર છે તેઓ સ્ટાફ એટલે 26,626થી વધારે તાલીમાર્થીઓ હાલ પૂરતા દરેક એસી વાઇઝ એમની તાલીમ લઈ રહ્યા છે. આ તાલીમમાં જોવામાં આવે તો presiding, assistant presiding, first polling અને ફિમેલ પોલિંગ ઓફિસર્સની તાલીમ ચાલુમાં છે. તાલીમ દરમિયાન એમને ચૂંટણીલક્ષી કોઈપણ બાબતો છે જેનો ખાસ ખ્યાલ રાખવાનું છે, ઈવીએમને કઈ રીતે હેન્ડલ કરવાનું છે, ત્યાં આવનારા મતદારોને કઈ કઈ સૂચના આપવાની છે, કઈ સૂચનાઓનું પાલન કરાવવાનું છે અને સહી સલામત મુક્ત રૂપે ચૂંટણી થાય તે માટે જરૂરી તમામ વસ્તુઓ એમને હાલ ટ્રેનિંગમાં જાણ કરી દેવામાં આવેલ છે. પ્રિસાઇડિંગ ઓફિસર હોય છે એ નોર્મલી બૂથ પાર્ટીના હેડ હોય છે. Presiding officer ballot unit, control unit અને એની સાથે જતા ઈવીએમ માટે જવાબદાર હોય છે. તેની સાથે સાથે એમની જોડે અસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર હોય છે. ફર્સ્ટ પોલિંગ ઓફિસર અને ફિમેલ પોલિંગ ઓફિસર્સ જે હોય છે એ નોર્મલી મતદારોનું આઈડેન્ટિફિકેશન કરતા હોય છે અને ત્યારબાદ એમને જે ઇંક લગાડવાની કામગીરી કરતા હોય છે. આપણે જ્યારે મતદાન મથકમાં જઈએ છીએ ત્યારે આઈડેન્ટિફિકેશન, સ્યાહી લગાડવાનું કામ, બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ પર જઈને મતદાન આપવાનું કામ આ જે પોલિંગ પાર્ટી કરતી હોય છે એ તમામ પોલિંગ પાર્ટીને પોતપોતાના રોલ્સ હિસાબે ટ્રેનિંગ આપવામાં આવે છે. આ તાલીમ 28મીથી લઈને 1લી તારીખ સુધીનું આ તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. આવી કુલ 3 તાલીમ ચૂંટણી સ્ટાફને આપવામાં આવનાર છે. આ પ્રથમ તબક્કો છે. 26,000થી વધારાનો સ્ટાફ છે જે હાલ આ તાલીમ લઈ રહ્યો છે.